કારેલા ના ખાતા હોય એ લોકો પણ ખાવા લાગશે એવું સરળ રીતે, જરાય કડવું ના લાગે અને 2 મિનિટમાં મસાલો બની જાય એ રીતથી આજે આપણે કારેલા ભરેલા કારેલાનું શાક બનાવીશું. તો મેં અત્યારે 250 ગ્રામ કારેલા લીધા છે અને કારેલાની કડવાશ છે એની છાલમાં જ વધારે હોય છે. તો પહેલાં તો આપણે સાફ કરી લેશું એકદમ સરસ અને એની બધી છાલ છે એ કાઢી લેશું. કારેલા છે એને બનાવવાની અલગ અલગ રીત હોય છે. તમે આ રીતે બનાવશો ને એટલે જરાય તમારા કારેલા છે એ કડવા નહીં લાગે અને બાળકો પણ ખાઈ લેશે. તો જો આ રીતે બધી છાલ એની સરસ સાફ કરી કાઢી લેવાની છે અને આને આપણે મીઠું ચડાવવાનું છે. હવે આપણે જે મીઠું લગાવીને કેટલી વાર રાખીએ એના પર પણ એની કડવાશનો આધાર હોય છે. આપણે તમારી પાસે સમય હોય તો તમે 2-3 કલાક પણ રાખી શકો અને મિનિમમ 1 કલાક તો રાખવાની, જેનાથી કારેલાની ઓલમોસ્ટ બધી કડવાશ નીકળી જાય છે. મારે જો બપોરે બનાવવા હોય તો સવારના હું વહેલા જ આ કારેલાને મીઠું ચડાવીને રહેવા દઉં છું કે જેથી 2-3 કલાક મીઠું ચડે એટલે એકદમ સરસ એની બધી કડવાશ નીકળી જાય. જો આ રીતે કટ આપી છાલ કાઢી લીધી છે અને અંદરના જે એના બીજનો ભાગ છે એ કાઢી લેવાનો છે. એ જ અંદર બીજનો ભાગ કડક હોય એ ખાવામાં સારો નથી લાગતો, એટલા માટે એ આપણે કાઢી લઈએ છીએ. એટલે એની અડધી કડવાશ તો અહીંયા નીકળી જશે અને અંદર આપણે મસાલો ભરવાનો છે. એટલે આ રીતે પહેલાં સાફ કરી અને એનો અંદર પણ મીઠું આપણે ચડાવશું એટલા માટે. હવે જો તમારે ટિફિનમાં કારેલાનું bharelu shaak કરવું હોય તો તમે રાતથી મીઠું ચડાવીને રાખી શકો છો. રાત્રે આ રીતે મીઠું લગાવી અને ફ્રીઝમાં મૂકી દેવાના. જો હવે અત્યારે આપણે આ રીતે અંદર થોડુંક અને થોડુંક બહારની સ્કીનમાં બધે મીઠું છે એ છાંટી દેવાનું છે અને પછી એને સરસ આ રીતે હાથેથી રબ કરી અને આખા કારેલામાં બધી સાઈડ મીઠું લાગી જાય એવી રીતે એને કરવાનું છે. એનાથી જે મીઠાનું પાણી થશે અને કારેલાની જે કડવાશ છે એ બધી નીકળી જશે. જો બધા કારેલામાં મીઠું લગાવી દીધું છે. તો હવે આ સાઈઝ છે એ અત્યારે મોટા કારેલા છે, એને મેં રહેવા દીધા હતા, સવારના મૂકી દીધા હતા અને પછી હવે અત્યારે મીઠું ચડી ગયા પછી જો એનું પાણી સરસ કડવાશ નીકળી ગઈ છે બધી પાણીમાં. હવે આપણે આને એકમાંથી 2 કટ કરશું, કારણ કે આ સાઈઝ મોટી છે. તમે અહીંયા નાના નાના સાઈઝના કારેલા હોય તો આખા રાખી શકો છો અને આ છે એ મને અડધા કરવા છે. આ મેં મીઠું ચડી ગયા પછી કર્યું છે. તો જો થોડાક કારેલા તો અત્યારે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એને બાફીશું કે જેનાથી એની બધી કડવાશ નીકળી જાય. તો એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી ઉકળતું એની અંદર પાણી ઉકળે પછી આ કારેલા બધા જ એડ કરી દેવાના.
અને બધા કારેલાને સરસ અંદર 4થી 5 મિનિટ જેવા જ બાફવાના છે, કારણ કે આ જે કારેલા છે એમાં મીઠું ચડી ગયું છે એટલે જલ્દી બફાઈ જશે, એટલે ધ્યાન રાખવાનું 80% જેવા બાફવાના છે. આવી રીતે 2-3 વખત ઉભરો આવે એટલે એ કારેલા છે એ બફાઈને સરસ તૈયાર થઈ જશે. તો એમાં ચાકુ અંદર ઇન્સર્ટ કરી અને ચેક કરવાનું, 80% જેવા ચડેલા હોવા જોઈએ. બીજા થોડાક જે અધકચરા હશે એ વઘાર કરીશું ત્યારે એ ચડી જશે. એટલા તો આપણા કારેલા છે એ જો આ રીતે બફાઈને તૈયાર થઈ જાય એટલે હવે આ બધું પાણી છે એ કાઢી નાખવાનું છે અને બે પાણીથી એને ધોઈ લેવાના છે. ત્યાર સુધીમાં આપણે 2 મિનિટનો મસાલો એનો તૈયાર કરીશું. તો મેં અત્યારે 1.5 વાટકી આ રીતે ખાટું મીઠું જે ચવાણું આવે છે એ મિક્સર ગ્રાઇન્ડરમાં રહી અને 1-2 આટા ફેરવી લેવાના. આવું અધકચરું જ એને ક્રશ કરવાનું છે. તમે ખાંડીને પણ ભૂકો કરી શકો છો. તો જો હવે આપણે આની અંદર બીજા મસાલા એડ કરીશું. તો અત્યારે કારેલા આપણે મીઠું ચડાવેલા હતા અને મસાલો આ જે ચવાણું છે એમાં પણ મીઠું હોય એટલે એ રીતે મીઠું છે એ ચાખીને લેવાનું. પછી 1 ચમચી લાલ મરચું પાવડર, તો તીખું થોડુંક હશે તો ખાવાની મજા આવશે. અડધી ચમચી મેં હળદર પાવડર લીધો છે. ત્યાર પછી ભરેલા શાકના મસાલાની અંદર ધાણા જીરુંનું પ્રમાણ વધારે હોય છે એટલે આપણે 1 મોટી ચમચી જેટલું આની અંદર ધાણા જીરું પાવડર લેશું. હવે આની અંદર 5 ચમચી જેટલો ગરમ મસાલો, જેનાથી અંદર સુગંધ સરસ આવશે. હવે આપણે ગોળવાળું કારેલાનું શાક કરીએ છીએ કે જેનાથી કારેલાની કડવાશ જે કંઈ પણ જરા તરા હશે તો એ ઓછી થઈ જશે. એટલે 1 મોટી ચમચી ગોળ અને અડધી ચમચી મેં વાટેલા લસણની પેસ્ટ લીધી છે. 1 મુઠ્ઠી મેં ફ્રેશ કાપેલી કોથમીર લીધી છે. આ મસાલો છે એ તમે બીજા ભરેલા શાકની અંદર પણ આ મસાલો ઉપયોગ કરી શકો છો. હવે પહેલાં ગોળ એક વખત આ રીતે હાથેથી મસળી અને આ મસાલામાં મિક્સ કરવાનો છે. પછી પાછળથી આપણે બીજું પાણી કે કંઈ એડ કરીશું, જેથી ગોળ છે એ થોડો ભળી જાય અને મેલ્ટ થઈ જાય, એટલે આપણે ખ્યાલ આવે કેટલું અંદર લિક્વિડ એડ કરવું એ. તો અહીંયા મેં તેલ નથી લીધું, કારણ કે ચવાણાની અંદર ઓલરેડી વધારે તેલ હોય છે એટલા માટે. જો તમારા પાસે ચવાણું ના હોય અને તમે જો ચણાનો લોટ શેકીને લેતા હોય તો તમારે અત્યારે 2 ચમચી તેલ લઈ લેવાનું. અડધું મેં લીંબુ નીચોવી દીધું છે. અને હવે આપણે આની અંદર થોડું જરૂર પૂરતું આ રીતે પાણીના છાંટા લેવાના છે. તો મેં બે ચમચી જેટલું પાણીના આ રીતે છાંટા લઈ અને આ મસાલો છે એને આ રીતે સરસ આવો ભીનો મસાલો તૈયાર કરી લીધો છે કે જે કારેલા ભરીએ તો અંદરથી નીકળી ના જાય એટલા માટે. મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કારેલાની અંદર વ્યવસ્થિત પ્રેસ કરી અને ભરી દેશું. આ એકદમ વધારે મસાલાવાળા કારેલા હોય તો તમે સ્ટાર્ટરની જેમ એમનેમ પણ દાળ ભાતમાં કે સાઈડમાં ખાઈ શકો છો. તો આટલો વ્યવસ્થિત મસાલો આપણે ભરી લેવાનો છે.
બધા કારેલા આ રીતે મસાલો ભરી અને આપણે તૈયાર કરી લેશું. કારેલાને મેં બફાઈ ગયા પછી બે પાણીથી ધોઈ લીધા હતા, કે જેથી એની એકદમ કડવાશ બધી નીકળી જાય અને જરાય કડવા, તમે આ રીતથી એક વખત બનાવશો ને તમારા કારેલા જરાય કડવા નહીં લાગે. જો બધા મસાલો તૈયાર થઈ ગયો છે અને મસાલો પણ માપનો જ થયો હતો, વધારે અમારે ઉપર નહોતા રાખવા એટલા માટે, મસાલો નહોતો રાખવો એટલા માટે. જો તમને ગમે ઘણા કારેલા ના ખાતા હોય તમારા ઘરમાં તો તમારે વધારે મસાલો થોડો સાઈડમાં રહેવા દેવાનો. 4 મોટી ચમચી તેલ લીધું છે, એની અંદર જે હિંગ ને જીરુંનો વઘાર કરવાનો છે. થોડીક આપણે કલર પૂરતી મસાલામાં તો લીધી છે, પણ આ ઉપરથી પણ કલર આવે એટલે 2 ચપટી જેટલી હળદર લેવાની છે અને જે આપણા તૈયાર કરેલા કારેલા છે એ લઈ લેવાના છે આની અંદર. હવે આ કારેલા છે એને આપણે તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં થોડાક સાતળવાના છે, 1થી 2 મિનિટ જેવા, અને હળવા હાથથી એકદમ સાતળવાના, કારણ કે હજી મસાલો ભરેલો જ છે એટલે આ મસાલો છે એ જો બહુ ફાસ્ટ કરશું તો છૂટો પડી જશે. એટલે એકદમ હળવા હાથથી કારેલાને બધી સાઈડ તેલમાં એની સરફેસ છે એ સરસ રહે એવી રીતે પલટાવી પલટાવીને આ રીતે શેકી લેવાના છે અને પછી આપણે આને તરત જ ઢાંકી દેવાનું છે. ઢાંકીને 1થી 2 મિનિટ જેવું જ અંદર તેલમાં રહેવા દેવાનું છે. 2 મિનિટ પછી ખોલી અને આપણા ઓલરેડી કારેલા છે એ 80% જેવા ચડેલા છે, એટલે હવે આપણે એમાં થોડી ઘણી કચાશ હશે આ રીતે ઉપર થોડુંક પાણી છાંટી અને ઢાંકી અને ફરીથી એને ચડવા દેશું. ફરીથી 3થી 4 મિનિટ ચડવા દેશું એટલે એ અંદરથી પણ જે કચાશ હશે એની ચડી જશે. અહીંયા હવે તમારી પાસે આટલું ચડી જાય પછી જો મસાલો તમે રાખેલો હોય તો એ મસાલો આ બધા કારેલાની ઉપર છાંટી દેવાનો અને પછી આ રીતે પાણીનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. અત્યારે હું હાથથી છાંટી છાંટીને જ પાણી લઉં છું, જે પાણી બળી જાય એટલે ફરીથી લઉં છું. અને ગેસ છે એ એકદમ મીડિયમ છે. આવું 2 વખત, 2થી 3 વખત ખાલી કરવાનું તો આપણા કારેલા આ રીતના તૈયાર થઈ જશે. બધા કારેલા એકદમ સરસ ચડી ગયા છે, એનો મસાલો પણ અંદર સરસ બાઇન્ડ થઈ ગયો છે. તો કારેલા ના ખાતા પણ ખાતા થઈ જાય એવું સરસ સ્વાદિષ્ટ ભરેલા કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. મારું તો આ મોસ્ટ ફેવરેટ શાક છે, મને બહુ જ ભાવે છે. તમને આ રેસીપી કેવી લાગી ચોક્કસથી એક વખત મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ રીત છે ટ્રાય કરજો, તમે કઈ રીતે બનાવો છો એ પણ શેર કરજો અને રેસીપીને પણ વધારેમાં વધારે શેર કરજો.